આ તમે જોઈ શકો છો Bilpudi હુડકી ફળિયાની સ્મશાન. આજ સુધી કોઈ સુવિધા નથી, નથી બોર, નથી ટાંકી.
Bilpudi ગામે સ્મશાનની કથળતી સ્થિતિ અને પ્રાથમિક સુવિધાના અભાવે ગ્રામજનો ખુલ્લામાં અંતિમ સંસ્કાર કરવા બન્યા મજબૂર. સ્મશાન બન્યાના વર્ષો બાદ પણ બોર ટાંકીનો અભાવ. Bilpudi યુવા સંગઠનના પ્રમુખે લગાવ્યા Bilpudi ગ્રામપંચાયત પર ગંભીર આરોપ. તાલુકા વિકાસ અધિકારીને આપી છે લેખિત માંગ ફરિયાદ. જુઓ Bilpudi યુવા સંગઠન પ્રમુખનું આ બાબતે શું કહેવું છે.
તમારું નામ શું?
મારું નામ પ્રમોદભાઈ સુરેશભાઈ ગામિત, Bilpudi યુવા સંગઠન પ્રમુખ.
હવે આ સ્મશાન બન્યાને અંદાજે કેટલા વર્ષ થઈ ગયા છે?
સ્મશાન બનવાનો ટાઈમ આ 8થી 10 વર્ષ થઈ ગયા છે. નથી અહીંયા પાણીની સુવિધા કરવામાં આવી છે, એને કારણે અમારે બહાર જ અંતિમ સંસ્કાર કરવામાં આવે છે.
હવે તમે આજ સુધી તમારે પંચાયતે કોઈ મતલબમાં અહીંયા કોઈ બોર કે આવું કોઈ પાણીની વ્યવસ્થા નથી કરી?
આજ સુધી અમારે પંચાયત દ્વારા અહીંયા બોર કે પાણીની સુવિધામાં કરવામાં આવી નથી. અને
સ્મશાન બન્યાને કેટલો ટાઈમ થઈ ગયો છે?
આજે 8-10 વર્ષ થઈ ગયા છે, પણ નથી બોર, નથી ટાંકી, નથી પાઇપલાઇન, આજ સુધી કંઈ બી કરવામાં આવ્યું નથી.
શું આજ સુધી પંચાયતે એક પણ બોર સ્મશાનને નથી ફાળવ્યો?
આ સ્મશાન માટે, અમારા સ્મશાન માટે બોરો તો ઘણા ફાળવવામાં આવે છે. 8થી 10 વર્ષમાં હવે 2-3 બોર કે 5 બોર ફાળવણી કરી હશે, પણ આ બોર સ્મશાન ભૂમિની જગ્યામાં ઉતારવામાં આવ્યો જ નથી. અને હાલમાં બી આ વર્ષે તે 2024માં તે 14 જેવા બોર આવેલા છે. એમાં શું સરકારની જવાબદારી સ્મશાન ગૃહ નિર્માણ માટેની જ છે? શું સરકાર પાણીની સુવિધા સ્મશાન ગૃહ માટે કરતી નથી? અને જો અમારે Bilpudi ગામની હુડકી ફળિયાની સ્મશાન ભૂમિ પર જો સરકાર દ્વારા બોર આપવામાં આવેલ હશે અને બોર જો Bilpudi ગામના કર્મચારી દ્વારા ઉતારવામાં નહીં આવેલ હોય તો એની યોગ્ય તપાસ કરી, જે તે કર્મચારી પર યોગ્ય તપાસ કરી અને એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ છે આરામગૃહ, પણ આજ સુધી એમાં કોઈ સફાઈ નથી. આ છે Bilpudi ગામની હુડકી ફળિયાની સ્મશાનની દશા. આજ સુધી અનેકો વાર બોર આવવા છતાં બી અહીંયા ઉતારવામાં આવેલા નથી અને ટાંકી કે પાણીની સુવિધા નથી, એટલે હાલમાં અહીંયાના લોકો બહાર જ અંતિમ સંસ્કાર કરે છે.
વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલ Palatwar Newsને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ પણ દબાવો, જેથી દરેક વિડીયોની અપડેટ મળતી રહે.